અમરેલી જિલ્લાના ખાંભા તાલુકાના ભાટ ગામની રહેવાસી 25 વર્ષીય ભૂમિકાબેન હરેશભાઈ સોરઠિયા ખાંભાની ખાનગી આઈઆઈએફએલ બેંકમાં કામ કરતી હતી. તેણીએ બેંકની અંદર જ અનાજમાં વપરાતી જંતુનાશક દવા ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ તેણીને ખાંભા હોસ્પિટલમાં લાવવામાં આવી હતી અને ત્યાંથી તેણીને રાજુલાની ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી, જ્યાં સારવાર દરમિયાન યુવતીનું મૃત્યુ થયું હતું. આ પછી રાજુલા સિવિલ હોસ્પિટલમાં તેનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. જ્યારે આત્મહત્યાના પ્રયાસ અંગે ખાંભા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યાંથી સ્યુસાઇડ not મળતા ખાંભા પોલીસ સ્ટેશનમાં અચાનક મૃત્યુનો કેસ નોંધવામાં આવ્યો અને તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે યુવતીની સ્યુસાઇડ નોટમાં મોબાઈલ ગેમિંગમાં ઓનલાઈન ફ્રોડ થયું હોય અને મહિલાએ મોતનો રસ્તો અપનાવી લેતા પરિવારમાં માતમ છવાઈ ગયો છે, જેમાં ટેલિગ્રામ આઈડી ધારક સામે ગુનો નોંધવામાં આવ્યો છે. મૃતક યુવતીના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તે વ્યક્તિ ટેલિગ્રામ ચેટ દ્વારા યુવતી પાસેથી મોટી રકમ ઉઘરાવી રહ્યો હતો અને વારંવાર પૈસાની માંગણી કરતો હતો. જ્યારે મૃતકે પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીએ પૈસા પાછા આપવાનો ઇનકાર કર્યો હતો. સતત માનસિક ત્રાસ અને તણાવથી કંટાળીને ભૂમિકાએ આત્મહત્યા જેવું કડક પગલું ભર્યું છે. ત્યારે આરોપી સામે કડક કાર્યવાહી થાય તે માટે મૃતકના પરિવારની માંગણી છે.
એટલે બેઝિકલી આમનામ એવું કર્યું છે અમને કે અમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇનિશિયલી જોઈન કરાવ્યું અને અમને એવું કીધું કે તમારે એક ટાસ્ક કમ્પ્લીટ કરવાનું છે અને તમારે 500 રૂપીઝ પે કરવાના અને જો તમે ટાસ્ક કમ્પ્લીટ કરશો તો તમને 700 રૂપીઝ મળશે. તો એમણે ફર્સ્ટ ટાસ્ક કમ્પ્લીટ કર્યો, પછી એમને સેકન્ડ ટાસ્ક આપ્યો કે એનામાં તમારે 5000 રૂપીઝ કમ્પ્લીટ કરવાના તો તમને 7000 રૂપીઝ મળશે. તો એમણે સેકન્ડ ટાસ્ક પણ કમ્પ્લીટ કર્યો અને એમને 7000 રૂપીઝ પણ મળેલા. પછી એમને એવું કીધું કે તમને અમે વીઆઈપી ગ્રુપમાં એડ કરીએ છીએ અને ત્યાં તમારે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, તમને વધારે મળશે. એવી રીતે એમની પાસેથી 50,000, 1 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા એવાના ઇન્વેસ્ટમેન્ટ કરાવેલા. અને આ જે ઇન્વેસ્ટમેન્ટ છે એમને ખાલી એક ફેક રિસિપ્ટ તરીકે એમને એક જે ફેક એકાઉન્ટ જે બનાવેલું હોય એનામાં એમને દેખાય, પણ એકચ્યુઅલીમાં એવું કશું હોતું નથી. અને એવી રીતના એમની પાસેથી જે પોતાના પૈસા છે એ જ વિથડ્રો કરાવવા માટે વધારે ને વધારે પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને એમની પાસેથી આટલા પૈસાનું ફ્રોડ કરેલું છે.